આજે લગ્નના 9 વર્ષ પૂરા કરી 10મા વર્ષમાં પ્રવેશ કર્યો અને બાલારામ રિસોર્ટમાં જવાનું નક્કી કર્યું અને એટલામાં જ આવ્યો ટોલ ને ડડા ઊભા છે. અને ભાઈ પહોંચ્યા ડીહે ને ડીહાની અંદર ખૂબ હતી સિક્યુરિટી, પોલીસ વાળા ને બીજા. પછી ખબર પડી કે ઓહો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવે. કીધું ભલે આવે ભાઈ, ભલે આવે, અહીંયાનું તો આ રાજ્ય છે. અને હું મોટા મોટા ધોરા જોઈને રાજી થયો અને વાતમાં ને વાતમાં પહોંચ્યા બાલારામ રિસોર્ટ. પણ બાલારામ રિસોર્ટ 3 દાડા બંધ હતું. કીધું કોઈ વાંધો નહીં, પાહે ને પાહે હતું ઉજાણી પાર્ક, તો અહીંયા જ્યાં ફરવા. તો આ છે મસ્ત મજાનું ઉજાણી પાર્ક. છોકરાએ ખાધા હેસકા ને ભાઈએ ખાધા હેસકા. મૂડ તો ભાઈનો મરી જતો, પણ કીધું કોઈ વાંધો નહીં, હેડો મોટું મન રાખીને પસ તો થોડોક એન્જોય કર્યો. હવે લગ્નની તારીખ છે, એન્જોય તો કરવાનો ભાઈ. અને બેબીએ થઈ ગઈ ખુશ અને બેબલીને હેસકે હેસાડી તા. અને બાલારામ રિસોર્ટ ઊભા ઊભા દેખાતો હતો ભાળો હો મેરો એ બાલારામ રિસોર્ટ. ખોટા 500 રૂપિયા ભાગવા અહીંથી જ મફતમાં દેખ્યો પર એમ ને એમ કાઢ્યો દાડો. અને ભાઈ હાસી વસ્તુ તમને કહું તો 1999માં જ્યારે અંબાજીથી અમે વળતા આવતા હતા ને તો Sooryavansham નું શૂટિંગ અમારી નરી વખે અમે અહીંયા ઠકાણ જોયું. અને જો તમારો વીડિયો ગમે તો કોમેન્ટની અંદર તમારો મોબાઈલ નંબર લખજો, હું તમારી જોડે વાત કરીશ. જય માતાજી.